ઇલેક્શન કમિશનના આંકડા પણ જોઈશું આપણે, એલઈડી ઉપર જોવાનો પ્રયાસ કરીશું, એનાથી પણ આઈડિયા આવશે, કારણ કે ઇલેક્શન કમિશનના આંકડા જે છે, શરૂઆતી રૂઝાનના આંકડા એ ચિંતાજનક છે અને આપ એ સતત આંકડા જોશો અને ટેલી પણ જોશો. ભારતીય જનતા પક્ષ માટે સારા સમાચાર નથી. કીર્તિ આઝાદ આગળ છે, આપ જોઈ શકશો. આ છે ઇલેક્શન કમિશનના આંકડા. તેત્રીસ બેઠક, તેત્રીસ બેઠક ઉપર સમાજવાદી પાર્ટી આગળ. એસી લોકસભાની બેઠક છે, તેત્રીસ બેઠક ઉપર એસપી આગળ, અઠ્યાવીસ બેઠક ઉપર બીએસપી આગળ, બીજેપી આગળ, કોંગ્રેસ સાત બેઠક ઉપર. કોંગ્રેસના સુપડા સાફ થયેલા એ ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસે સમાજવાદી પાર્ટીની સાયકલ ઉપર બેસી જબરજસ્ત કમબેક કર્યું છે. આરએલડી એક બેઠક અને અન્ય એક બેઠક છે, આપ જોઈ શકો છો. કોઈએ વિચાર્યું નહીં હોય. અને ગ્રાફ પણ આપ જોઈ શકો છો. અત્યાર સુધીની જે મતગણતરી થઈ છે, જે ઇલેક્શન કમિશનની વેબસાઇટ છે એની અંદર રાજસ્થાનની વાત કરી લઈએ તો રાજસ્થાનની તેર બેઠક ઉપર બીજેપી આગળ છે, નવ બેઠક ઉપર નવ બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે, સીપીઆઈએમ એક બેઠક ઉપર આગળ છે, આરએલટીપી એક બેઠક ઉપર આગળ છે, અન્ય એક બેઠક ઉપર આગળ છે. પરંતુ રાજસ્થાનમાં પણ નવ બેઠક ઉપર આગળ હોવું ચોક્કસથી મોટા સમાચાર છે. ઇલેક્શન કમિશનરના આંકડા ભારતીય જનતા પક્ષ માટે ગુજરાતથી ચિંતાના સમાચાર લઈને આવ્યા છે. અત્યાર સુધીની મતગણતરી પ્રમાણે, ઇલેક્શન કમિશનરના આંકડા પ્રમાણે છવ્વીસ બેઠકની લોકસભાની છવ્વીસ બેઠક, બાવીસ બેઠક ઉપર બીજેપી, ચાર બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે. આપ જોઈ શકો છો ચાર બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે. ચાર બેઠક કોંગ્રેસ માટે ચિંતાનું કારણ છે. અને એક સૌરાષ્ટ્રની બેઠક દેખાય છે, કદાચ પોરબંદરની બેઠક છે, અને બીજી ઉત્તર ગુજરાતની બેઠક દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતની ત્રણ બેઠક છે જ્યાં બીજેપી કરતા કોંગ્રેસના ઉમેદવારો આગળ છે. બનાસકાંઠા એક દેખાઈ રહી છે, એક પાટણ દેખાઈ રહી છે અને કદાચ એક સાબરકાંઠા છે. ચાર બેઠક, ચાર બેઠક ઉપર, લોકસભાની ચાર બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારો, ઇલેક્શન કમિશનની આ વેબસાઇટના આંકડા છે એના પ્રમાણે અત્યાર સુધીની સત્તાવાર રીતે જાહેર થયેલી મતગણતરીની અંદર કોંગ્રેસ આગળ છે. ભારતીય જનતા પક્ષ માટે ગુજરાતથી પણ આ ચિંતાનું કારણ. અને અલગ અલગ એજન્સીઓના જે આંકડા મળી રહ્યા છે, જે અલગ અલગ એજન્સીઓ તરફથી જે પ્રસારણ કરાઈ રહ્યું છે એ પ્રમાણે ઈન્ડિયા ગઠબંધન ઈન્ડિયા ગઠબંધને છેલ્લા અડધા કલાકમાં જબરજસ્ત કમબેક કર્યું છે. બસો સત્તર બેઠક ટીવી નાઇન ભારત વર્ષ કહી રહ્યું છે. ઈન્ડિયા ગઠબંધન બસો સત્તર બેઠક, એનડીએ બસો છાસઠ બેઠક છે. તો આ આપ જોઈ શકો છો, આ ટેલી પણ જોઈ શકો છો, અહીંયા એબીપી ન્યૂઝના આંકડા જોઈ શકો છો. બસો સાહીઠ બેઠક ઉપર, જે આ બસો સાહીઠ બેઠક ઉપર એનડીએ, તો ઈન્ડિયા ગઠબંધન બસો તેત્રીસ બેઠક ઉપર આગળ છે. અને મોટાભાગની બેઠક આપણને જોવા મળે છે તે ઉત્તર પ્રદેશની છે. અને આ ટેલી ચોક્કસથી ચિંતાનું કારણ છે, કારણ કે ઉત્તર પ્રદેશની અંદર કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી જબરજસ્ત પ્રદર્શન કરી રહ્યું છે. રાજસ્થાનથી પણ સારા સમાચાર બીજેપી માટે નથી. બીજેપી ચૌદ બેઠક ઉપર તો ઈન્ડિયા ગઠબંધન અગિયાર બેઠક ઉપર આગળ છે. પશ્ચિમ બંગાળ ચોક્કસથી ભારતીય જનતા પક્ષ માટે મોટી આશાનું કિરણ છે. પશ્ચિમ બંગાળની અંદર ભારતીય જનતા પક્ષે જબરજસ્ત પ્રદર્શન કર્યું છે, પણ તમિલનાડુની અંદર કોંગ્રેસે જબરજસ્ત પ્રદર્શન કર્યું છે અને કહીએ તો ક્લીન સ્વીપ કરવા તરફ આગળ છે. પરંતુ ફરી એકવાર કહીશ, ઉત્તર પ્રદેશથી ભારતીય જનતા પક્ષને શરૂઆતમાં જબરજસ્ત ઝટકો મળી રહ્યો છે. આપ ઇલેક્શન કમિશનના આંકડા પણ જોશો. ગુજરાતમાં બાવીસ બેઠક ઉપર બીજેપી આગળ છે, ચાર બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે, ગઠબંધન આગળ છે. પરંતુ ભરૂચની અંદર ભરૂચની અંદરથી પણ સારા સમાચાર કોંગ્રેસ માટે નથી. પણ અહીંયા જોઈ શકો છો, હરિયાણામાં પણ કાંટાની ટક્કર. હરિયાણા કોંગ્રેસ માટે આ ઇલેક્શન કમિશનના આંકડા જોઈ શકો છો. પાંચ બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે, માત્ર ત્રણ બેઠક ઉપર બીજેપી આગળ છે. હરિયાણાથી બીજેપી માટે સારા સમાચાર નથી. હરિયાણાની જેમ પડોશમાં પંજાબની અંદર પણ બીજેપી માટે સારા સમાચાર નથી. એનો મતલબ એ થયો કે અત્યાર સુધીની મતગણતરી પ્રમાણે મહારાષ્ટ્ર જોઈ શકો છો, બીજેપી આઠ, શિવસેના આઠ, કોંગ્રેસ બે, એનસીપી બે, આઈએનડી એક અને જે શિવસેના બીજેપીનું જે ગઠબંધન હતું સાથે જે એનસીપી સાથે ગઠબંધન કર્યું, પણ એનાથી વિપરીત પરિણામો મહારાષ્ટ્રમાં પણ જોવા મળી રહ્યા છે. બીજેપી દસ બેઠક ઉપર ચોક્કસથી આગળ છે. મહારાષ્ટ્ર અડતાલીસ બેઠક સાથે ત્રીજા નંબરનું સૌથી મોટું સ્ટેટ છે, બંગાળ બાદ ત્રીજા નંબરનું મોટું સ્ટેટ છે. પરંતુ બંગાળ એક બિહારની અંદર ગઠબંધન ચોક્કસથી ચોક્કસથી ફળ્યું છે અને એટલે જ બિહારની ટેલીમાં કોંગ્રેસ ચાર બેઠક ઉપર આગળ દેખાય છે. રાજસ્થાનમાં કોઈએ કલ્પ્યું ન હોય એ પ્રકારનું જાદુગર, જી હા, જાદુગર અશોક ગેહલોતે જાદુ કર્યો છે. અને રાજસ્થાનમાં કહેવાતું હતું કે કોંગ્રેસ માટે જાજો સ્કોપ નથી, મહત્તમ એક પણ એક કે બે બેઠક આવશે, પરંતુ રાજસ્થાનમાં જબરજસ્ત ભારતીય જનતા પક્ષને હાલ ઝટકો લાગતો હોય તેવું સ્પષ્ટ દેખાય છે. આપ ટોપ ટેલી જોઈ શકો છો. એનડીએ બસો સાહીઠ, ઇન્ડિયા ગઠબંધન બસો ચોત્રીસ, અન્ય વીસ. અત્યાર સુધી જે અત્યાર સુધીના જે રૂઝાન છે અને ઇલેક્શન કમિશનના જે આંકડા છે એના આધારથી કહી શકું છું કે ભારતીય જનતા પક્ષને એનડીએ જે વિચાર્યું હશે એ પ્રમાણે કમસે કમ શરૂઆતી રૂઝાન નથી. પાંચસો ત્રેતાળીસમાંથી પાંચસો ચૌદ બેઠકના રૂઝાન આવી ચૂક્યા છે. કાંટાની ટક્કર છે. સરકાર બનતી સ્પષ્ટ હતી ત્યાં સુધી પહોંચી ચૂક્યું હતું, પરંતુ ત્યારબાદ ટેલી બદલાઈ અને એનડીએ ગઠબંધનની સીટો ઘટી છે. આ શરૂઆતી રૂઝાન છે, હું ફરીથી કહું છું. પણ આ તમામની વચ્ચે ઉત્તર પ્રદેશથી જરા પણ સારા સમાચાર ભારતીય જનતા પક્ષ માટે નથી. કોંગ્રેસ પ્લસ તેતાલીસ તેતાલીસ બેઠકો ઉપર આગળ છે. ગઠબંધન તેતાલીસ બેઠકો ઉપર. રામ મંદિરનો મોટો મુદ્દો હતો, રામ મંદિર ચૂંટણીના પહેલા, છતાં પણ કમસે કમ જય શ્રી રામનો નારો બોલનારા મતદાતાઓ ભાજપને સમર્થન આપે એવું જરૂરી નથી, એવું હાલ તો સાબિત થઈ રહ્યું છે.
જો હું અત્યારે સ્પષ્ટ જોઈ રહ્યો છું કે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જનતા ત્રીજી વખત સતત ચૂંટવા માટે તત્પર છે અને રૂઝાન જે છે આ શરૂઆતના છે.
એક સેકન્ડ, એક એક સેકન્ડ, એક સેકન્ડ. હું હું જરા નથી કહેતો કે ત્રીજી વાર સરકાર નહીં બને. આપ એમ કહો છો કે એક તરફ તમે સ્પષ્ટ જોઈ રહ્યા છો અને એક તરફ કહો છો આ રૂઝાન છે. આ બે વાત કેવી રીતે હોય? તમે એમ કહી શકો કે રૂઝાન છે, પણ ચોક્કસથી આગળ જતા રૂઝાન બદલાશે.
આપે જે રામ મંદિરની વાત કરી તો સ્વાભાવિક રીતે એને ને ચૂંટણીને મને નથી લાગતું કે પાર્ટીએ પણ ક્યારે જોડીને જોયો. આ એક ભાવનાત્મક મુદ્દો હતો. અમારા જેવા જે લાખો કાર્યકર્તા છે એ લોકો વર્ષોથી આના માટે અને આખા વિશ્વના હિન્દુઓને આની ઈચ્છા હતી. એટલે મને એવું લાગે છે કે જે આ વાત કરવામાં આવે છે એને ને મતને કંઈ સીધો સંબંધ નથી. જી.
આપ આપ એલઈડી ઉપર જોઈ શકશો ચૂંટણી પંચના આંકડા, જે હિન્દી બેલ્ટ છે એના આંકડા પણ એલઈડી ઉપર જોઈ શકશો, એનાથી આઈડિયા આવી આવી જશે. આપ જોઈ શકો છો ઉત્તર પ્રદેશ બત્રીસ બેઠક, બત્રીસ બેઠક ઉપર બીજેપી આગળ છે, સમાજવાદી પાર્ટી એકત્રીસ બેઠક ઉપર આગળ, કોંગ્રેસ છ બેઠક ઉપર આગળ, આરએલડી બે બેઠક ઉપર આગળ. એકત્રીસ પ્લસ છ પણ ગણીએ તો પણ બીજેપીથી આગળ. અને આ એ ઉત્તર પ્રદેશ છે જેને બે હજાર ચૌદની અંદર અને બે હજાર ઓગણીસમાં બીજેપી અને એનડીએને લીડ અપાવવામાં સૌથી મહત્વની ભૂમિકા ભજવી હતી. ઉત્તર પ્રદેશ કેટલું ચિંતાજનક?
મેં પહેલાં પણ કીધું, કોઈ પણ પ્રકારની ચિંતા નથી. આપણે વિધાનસભા વખતે પણ જોયું હતું કે રાજસ્થાન ને મધ્યપ્રદેશની અંદર બંનેમાં જ્યારે કોંગ્રેસને અપ બતાવતું હતું સ્ટાર્ટિંગના રૂઝાનમાં, પણ એ પ્રમાણે છત્તીસગઢમાં પણ હતું, પણ ત્રણેય જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકારે ભારતીય જનતા પાર્ટીએ સરકાર બનાવી છે. એ જ રીતે આમાં અત્યારે સ્ટાર્ટિંગ છે ટ્રેન્ડ. બહુ સ્પષ્ટપણે હું કહું છું કે આમાં કોઈ ચિંતાજનક જોવાનું નથી. રાજસ્થાન હોય, ઉત્તર પ્રદેશ હોય, ભારતીય જનતા પાર્ટી મેજોરિટી સાથે બહાર નીકળશે બંને બધા સ્ટેટમાંથી.
સાયકલ પણ દોડીને સાયકલ ઉપર સવાર થઈને રાહુલ રાહુલ ગાંધી પણ દોડે.
અરે જુઓ, આમાં તો એવું છે રોનકભાઈ કે આ લોકસભાની ઇલેક્શનની અંદર પળે પળે બદલતી જે પરિસ્થિતિ છે એમાં ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ત્રણ વખત એવું બોલ્યા કે ચિંતાજનક નથી, ચિંતાજનક નથી, ચિંતાજનક નથી. આવા એસી, આવા સરસ વાતાવરણમાં પણ પરસેવો પાડીને જો આ શબ્દ બોલતા હોય તો મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી માટે સો ટકા ચિંતાજનક છે અને કોંગ્રેસ માટે આવકારદાયક છે.
ડૉક્ટર સાહેબ, આ તમે જુઓ, મારી ચેનલ સાથે સાથે બીજી ચેનલો પણ જુઓ, તમને એમ લાગતું હશે કે મારી ટેલી ખોટી આવતી હશે, પણ જુઓ એક પણ ટેલી ખોટી છે? હું તો સાચવી સાચવી સાચવીને આંકડા લખું છું.
રોનકભાઈ, તમારી ટેલી એકદમ સાચી છે, એમાં બે મત સાચી છે અને હું તો બોલીશ ક્યારેય ખોટું બોલતા નથી, મારો વ્યક્તિગત અનુભવ છે. કુલ મળીને તમે જે રીતે એનાલિસિસ કરો છો એમાં તમે આખી ચૂંટણી દરમિયાન જુઓ તો રામ મંદિર એ ભારતીય જનતા પાર્ટીનો ચૂંટણીનો વિષય નથી અને ભારતીય જનતા પાર્ટીએ રામ મંદિરના સંદર્ભમાં ચૂંટણી પ્રચારનો એજન્ડા નથી બનાવ્યો, નંબર વન. નંબર ટુ, અત્યારે પણ જે રિઝલ્ટ દેખાઈ રહ્યા છે, હું એવું માનું છું ઓફકોર્સ કે પહેલો કે બીજો રાઉન્ડની શરૂઆત થઈ હશે, પોસ્ટલ બેલેટ અને ફર્સ્ટ રાઉન્ડ પત્યો હશે અને કુલ મળીને એક લોકસભાની બધી જ વિધાનસભાઓમાં ચૌદ ચૌદ ટેબલો મૂકવામાં આવ્યા છે. એટલે સ્વાભાવિક છે કે અત્યારે નવ ને ત્રીસ થઈ છે એટલે એક રાઉન્ડ પત્યો છે, પરંતુ ઓવરઓલ જે ઇન્ડિકેશન બતાવે છે એમાં હંડ્રેડ પર્સન્ટ ભારતીય જનતા પાર્ટી આગળ બતાવે છે અને આ જ ઇન્ડિકેશન બધા જ એક્ઝિટ પોલમાં બતાવવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીનો પોતાનો તો એક્ઝિટ પોલ આમાં જે બતાવાયો છે દસ બાર ચેનલો દ્વારા, એ તો ભાજપનો તો છે નહીં.